વિસાવદરમાં શું કોંગ્રેસ તમને ટિકિટ આપી રહી છે?
હા, એ તે સમયે નાની ઉંમરે અમે કેશુબાપાને અમારા પપ્પાએ બહુ સારી એવી હેલ્પ કરેલી એમ. હું તો 2002માં અપક્ષ ચૂંટણી લડ્યો હતું, ત્યાં સમજો કે ગોપાલભાઈ વ્યક્તિગત ઉમેદવારે એમની સાથે પણ મારે 2 દિવસ પહેલા વાત થઈ હતી. મોટો નેતા હોય તો એ આપણને નજરઅંદાજ કરતો હોય, પણ જ્યારે પરિણામ આવે ત્યારે પરિણામ બહુ બહુ ભયંકર પલટી મારે એમ.
હમ
કઈ નુકસાન વધુ થશે એમ. હું જો લડું ને, બધી વિગતો મંગાવી છે કે ભાઈ તમે બાયોડેટા આપો.
હમ હમ પણ વાત કરવાની.
હું બહુ પાછો રાજકીય રીતે બહુ માસ્ટર માણસ છું, બુથ માઇક્રો.
નું સીઆર પાટીલ સાથે લોબિંગ ચાલુ છે, તો તમને ઉમેદવાર ખબર પડી ગઈ છે કે ભાજપના કોણ ઉમેદવાર હશે એવું કંઈ?
સમજી લ્યો, ગોપાલ ઇટાલિયાનું નામ જાહેર થયું અને હાહાકાર મચી ગયો.
હમ. હા નવનીતભાઈ.
હા.
હા, તો આ ફેસબુકમાં તમારી પોસ્ટ જોઈ અને તમારી સાથે વાત કરવાની ઈચ્છા થઈ કે આ વિસાવદરમાં શું કોંગ્રેસ તમને ટિકિટ આપી રહી છે?
હા, વિસ્તાર અમારો સમજી લ્યો કે અમારે આ ખેડૂત પરિવાર સાથે જ અમે સોના ચાંદીનો ધંધો ધરાવીએ છીએ, બરાબર.
હમ હમ.
એટલે આ વિસ્તારના ખેડૂતો સાથે અમારે લગભગ સમજી લ્યો ને કે અમે 100 વર્ષનો નાતો છે.
બરોબર.
અને સોની રહ્યા એટલે લગભગ તમામ ખેડૂતોની જે તકલીફો હોય
હમ.
એ સાથે અમે જોડાયેલા છીએ. અને બીજા નંબરની અંદર અહીંના લોકોની તમામ વર્ગ હોય, તમામ સમાજના લોકો હોય, એમની સાથે અમારે સારી એવી સોશિયલ એન્જિનિયરિંગ છે.
બરોબર. તો આમના વિશે તમારે કઈ આમ પ્રદેશ પ્રમુખ કે તમે કોંગ્રેસના પ્રભારી સાથે પણ તમારી વાત થઈ છે, એ વિશે શું છે?
હા, અમારે ઘણી વખત મુખ્ય જે પ્રદેશના જે લોકો છે એમની સાથે વાત થઈ છે.
હમ હમ હમ.
એટલે જનરલી એવો વાત થતી હોય કે ભાઈ આ વિસ્તારની અંદર જે મેજોરિટી પાટીદાર સમાજની વસ્તી છે, એટલે પણ એ શું કીધું કે ભાઈ અમારે સમજો કે અમે કારીગર વર્ગમાંથી આવીએ પર જે સોની છીએ, એટલે જનરલી બધા સમાજના લોકો સાથે અમારે સારો સુમેળ હોય
હમ હમ.
અને લગભગ જ્ઞાતિ અમને સ્વીકારતી હોય. હા, કારણ કે એવું ન હોય કે ભાઈ આ સમાજમાંથી આવો છો કે આ સમાજમાંથી. હવે અત્યારે સમજી લો કે આમ આદમી પાર્ટીમાંથી ગોપાલભાઈ ઇટાલિયા છે અને ભાજપ પણ એટલું જ તાકાતવર પાટીદાર ચહેરો આવે છે.
હમ હમ કોણ આવે છે એવું તમને કઈ માહિતી મળી?
એટલે સમજો ને કે જે આવે એ પણ હશે તાકાતવર ચહેરો, બરાબર.
હમ હમ
હવે અન્ય સમાજમાંથી આવે તો અન્ય સમાજના 1,40,000 લોકો છે સમજી લો.
હમ હમ હમ.
તો કંઈક નવું પરિણામ આવે અને નવી વાત પણ થાય કે કોંગ્રેસ અન્ય સમાજને તક આપી તો એમની બેનિફિટ ભવિષ્યમાં સમજી લો કે ગુજરાતમાં એમની અસર થાય સારી એવી.
ના, આમાં પણ તમે પણ એ પણ કીધું છે કે હું 200 ફોર વ્હીલ અને 200 ટુ વ્હીલર સાથે ફોર્મ ભરવા જઈ રહ્યો છું, એટલે ઉત્સાહ તમારો એ દેખાઈ રહ્યો છે અને તમે પાછું.
હા, એટલે હું તો 2002માં અપક્ષ ચૂંટણી લડ્યો હતો ત્યારે જે તે સમયે આપણે બહુ મોટો ટેમ્પો બનાવીને ચૂંટણી લડેલા છીએ.
હમ હમ. બરોબર. ઓકે, એટલે અગાઉ તમે ચૂંટણી લડેલા છો.
હા, નાની ઉંમરમાં 2002માં હું લડેલો છું.
હમ હમ હમ
આ સીટ, કારણ કે ત્યારે પણ આપણે સારો એવો ટેમ્પો બનાવ્યો હતો. ત્યારબાદ તો આપણે રાજનીતિમાં Ghanubadhu અનુભવ મેળવો આ 23.
હમ હમ હમ. ત્યાં સ્થાનિક કોંગ્રેસમાંથી તમને સમર્થન ખરું આ બાબતે?
હા, કોંગ્રેસનો હું ચાલુ હોદ્દેદાર છું.
બરોબર બરોબર.
અને સમર્થન તો સમજી લ્યો કે આજે લોકોનું સમર્થન મહત્વનું છે ને.
હમ હમ હમ
સ્થાનિક કોંગ્રેસના જે સમજી લ્યો કે હોદ્દેદારો હોય એ તો ઘણી વખત એવું બનતું હોય કે ભાઈ પોતપોતાનું લેવલે વાત કરતા હોય કે ભાઈ મને ટિકિટ મળે, મને મળે એમ.
હમ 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 હમ. એટલે તમને ટિકિટ આપશે એવું ફાઇનલ છે એમ ને?
હા, એટલે ટિકિટ આપશે એટલે તમે સમજો કે આપે અથવા વિચારે, બરાબર, કારણ કે આપશે એવું ફાઈનલ તો કઈ રીતે આપણે કહી શકીએ?
હમ હમ હમ. એટલે તમારું નામ મંગાવ્યું છે એવું પણ તમે લખ્યું છે.
હા, એટલે બધી વિગતો મંગાવી છે કે ભાઈ તમે બાયોડેટા આપો અને વિચારીએ, કારણ કે આમ આદમી પાર્ટી અગાઉ નામ ડિક્લેર કર્યું છે એટલે કોંગ્રેસે વિચારતી હોય કે વેલ.
હમ હમ. હા, તો ગોપાલ ઇટાલિયાને આમ કોંગ્રેસ ગઠબંધન નહીં કરે એવું નહીં લાગતું તમને?
ના, એટલે એમાં શું છે, અત્યારે ગઠબંધન કરે કે ન કરે સમજી લ્યો, એ કોઈ બહુ જરૂરી નથી કે ગઠબંધન કરે તો જ આ, કારણ કે ગઈ વખતે કોંગ્રેસ લડી તોય આપનો ઉમેદવાર જીતી જ ગયો હતો,
હમ હમ હમ. હા, એ તો ભાજપમાંથી આવેલા હતા ને.
બરાબર. હા, ભલે ને ભાજપમાંથી આવેલ હતો તો એ કઈ ભાજપના મત તો ભાજપનો ઉમેદવાર 59,000 મત તો લઈ જ ગયા ને.
હમ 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 હમ
એવું તો નથી કે ભાઈ ભાજપનું બધું તોડી નાખ્યું.
બરોબર.
એટલે એ ભાજપને કઈ નુકસાન વધુ થશે એમ. હું જો લડું ને તો મેક્સિમમ સમજી લ્યો કે મારા અંડરમાં સમજી લ્યો કે જે લોકો આવે છે એ મેક્સિમમ અત્યાર સુધીનું જે ઉમેદવારી કરે છે, પાટીદાર ઉમેદવાર કોઈ લડે ને તો એમને જે તાકાત હોય, એમની જે એન્જિનિયરિંગ હોય, એ જે જનરલી શું છે કે આ લોકો એક જ સમાજના લોકો ચૂંટણી લડતા હોય, ભાજપ અને કોંગ્રેસ.
બરોબર.
એટલે એ જે એની આખી ચૂંટણીની અંદર જે મતદારો હોય છે એ જે સમાજના હોય એ લોકો જે અન્ય સમાજના લોકોને લડાવતા નથી, ટિકિટ નથી આપતા, એટલે જ કોંગ્રેસ છેલ્લા 30 વર્ષથી પાવરમાં નથી એમ.
બરોબર.
અને માને તો 110% ધારણા છે. સમજી લ્યો કે હું કોંગ્રેસમાંથી લડું એટલે આ વિસ્તારની અંદર ભાજપ છે એ લગભગ સમજી લ્યો કે ત્રીજા નંબર ઉપર આવી જાય.
બરોબર.
બરાબર. હાર જીત તો પછી કહી શકાય.
તો પહેલા નંબરે કોણ?
પહેલા નંબરે અત્યારે મારા હિસાબથી અત્યારે ગોપાલભાઈ ગણાય,
બરોબર બરોબર.
કારણ કે મેક્સિમમ પાટીદાર સમુદાય છે અને મોટો ચહેરો છે.
હમ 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 હમ
અને પણ એવું બની શકે કે એન્ટી પાટીદાર જે વોટ છે એમાં પણ હું મોટી શેખ મારી શકું એમ.
હમ બરોબર. હમ. ના, વિસાવદરના અત્યારના શું મૂળ પ્રશ્નો શું છે, અથવા તમે શું આમાં રાજકીય રીતે જોડાયેલા છો તો કંઈ કામ તો હશે ને કે ભાઈ તમે જનતા સાથે જોડાઈને ત્યાં ઇકો ઝોનના પણ મુદ્દાઓ ચાલે છે.
હા, એટલે તો શું છે કે ખેડૂતોની જે મેક્સિમમ પરેશાની હોય, પણ ખેડૂતોના જે પ્રશ્ન આજે કઈ ખેતી ઉત્પાદનના માલ યોગ્ય હોય, આજે ટેકાના ભાવે વસ્તુ લેતા હોય એ છે.
હમ હમ હમ
પછી સમજી લ્યો કે અત્યારે જે ગીર કાંઠાના જે ગામડાઓ છે એ ઘણા બધા લોકોએ જંગલ ખાતાની હદમાં નાખ્યા છે, એટલે ખેડૂતોને અમુક જે લિમિટમાં નિયમોના આધારે પ્રગતિ થાય છે એ છે.
હમ હમ બરોબર.
અને સૌથી બીજો મોટો પ્રશ્ન છે કે ભાઈ આ વિસ્તાર અતિ પછાત એરિયામાં આવે છે, ઉદ્યોગ છે ને, એટલે ખાસ કરીને જે આ વિસ્તારના તમામ જે બાળકોને જે બધા છે એમને મેઇન જે રોજગારીની કઈ તકો જ નથી. સમજી લો ને મારા હિસાબે કે 10,000 યુવાનો હશે આ વિસ્તારના
હમ હમ બરોબર.
ભાઈઓ અને બહેનો શિક્ષિત, પણ એમના માટે કોઈ અત્યારે સ્થાનિક લેવલે કોઈ રોજગારી છે નહીં, બરાબર? તો સમજી લો કે આપણે વેપારી બેઝ ઉપર આવીએ વધારે, તો આપણે તો મેક્સિમમ વેપાર અર્થી અને રોજગાર લક્ષી વધારે આપણું ધ્યાન હોય.
હમ.
એટલે આ વસ્તુ આપણે વિચારીએ છીએ. બીજા નંબરની અંદર રૂરલ એરિયામાં જે સ્કૂલો હોવી જોઈએ બાળકો, એ સ્કૂલોની વ્યવસ્થા અતિશય ખરાબ છે.
હમ હમ. ઓકે.
એટલે એ સ્કૂલો સારી થાય તો જે રૂરલ ગામડાના જે લોકો છે એના બાળકોને ભણાવવા માટે જે વ્યવસ્થા નથી, અથવા બહાર જાય તો એમને સમજો પ્રાઇવેટ સ્કૂલોના ફીઓ ભરવાની, એમની બસોના પૈસા ભરવાના.
હમ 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 હમ. હમ હમ હમ.
એટલે આ રીતે સમજો કે આ જે 140 ગામ છે તો એમાંથી 100 ગામમાં સારી સ્કૂલની વ્યવસ્થા કરીએ તો એ ગામડાના લોકોને એક મોટો મોટો ફાયદો થઈ શકે એમ છે.
બરોબર. અને આ તમે બીજી પણ એક પોસ્ટ મૂકી છે રાજેશ્વરી નવનીતભાઈ ધકાણની કે આ અમને પણ ઉમેદવાર.
આ એ મારી વાઈફ છે અને એ પણ મહિલા કોંગ્રેસમાં હોદ્દેદાર છે.
હા. બરોબર.
અને સમજો કે અમે હસબન્ડ વાઈફ બંને એજ્યુકેટેડ છીએ અને અમારો પરિવાર આમ તો એજ્યુકેટેડ છે, કારણ કે મારો મોટો સન છે એ અત્યારે ઓલરેડી ડોક્ટર છે જ.
બરોબર.
અને બીજા નંબરનો સન છે એ પણ IFS ની તૈયારી કરે છે.
હમ હમ હમ. એટલે લડશે કોણ? તમે લડવાના છો કે રાજેશ્વરી બેન લડવાના છે?
એટલે એમાં પછી પાર્ટી નક્કી કરે કે ભાઈ ચલો તમારા વાઈફને આપણે લડાવીએ મહિલા ઉમેદવાર તરીકે.
હમ હમ. હમ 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 હમ. બરોબર.
અને એ બી ઓલરેડી કોંગ્રેસમાં ચાલુ મહિલા કોંગ્રેસમાં હોદ્દેદાર છે જ એમ.
બરોબર બરોબર.
અને હાલમાં અમારે સમજો કે ટીચિંગનું એ ટીચર છે.
બરોબર.
હમ.
હમ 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 હમ.
એટલે આપણા પોઈન્ટ બધા એટલા બધા પાવરફુલ છે, પોઝિટિવ, કે
હમ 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 હમ. ના, એટલે જ તમે 315 બુથની પણ એ વાત કરી ને એટલે પણ વાત કરવાની.
હું બહુ પાછો રાજકીય રીતે બહુ માસ્ટર માણસ છું.
હમ
બુથ માઇક્રો જે બુથ ઉપર કેવા લોકોને રાખવા, કેવી રીતે કરવું, બરાબર, સંગઠન કામ પણ મેં બહુ વ્યવસ્થિત રીતે કરેલું છે.
હમ હમ હમ.
પણ જે કોંગ્રેસની અંદર જે સંગઠન લેવલ ઉપર કામ કરવાની વધારે પદ્ધતિ છે નહીં, એટલે આગળ વધી નથી એમ.
હમ હમ. બરોબર.
ઓકે, એટલે કોંગ્રેસ હજુ હવે તમારું નામ જાહેર કરે એટલી જ વાર છે એમ ને?
હા, એટલે જનરલી જેવું અત્યારે સમજી લ્યો ગોપાલ ઇટાલિયાનું નામ જાહેર થયું અને હાહાકાર મચી ગયો, એવું કદાચ બની શકે.
હમ હમ
જો મારું નામ જાહેર થાય તો એક બીજો પણ ભૂકંપ થાય કે હવે શું થશે એમ.
હમ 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 હમ. બરોબર, તમે 100 વર્ષથી ત્યાં રહો છો અને સ્થાનિક ઉમેદવાર છો.
સ્થાનિક છીએ અને અમારા પરિવારની લગભગ આ વિસ્તારના 10,000 લોકો સાથે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ અમારી કનેક્ટિવિટી છે ને આ જે ખેડૂત પરિવાર છે એમના અમારી વિસાવદરમાં, ભેસાણમાં, બિલખામાં અમારા જ પરિવારની દુકાનો આજની તારીખે 20-25 છે જ.
હમ.
એટલે સારી એવી સેંગ અમે મારી શકીએ એમ.
બરોબર છે, બરોબર છે.
અને લાઈવ અમે સમજો કે આ વિસ્તારના લોકો સાથે કનેક્ટિવિટી છે ડાયરેક્ટ, બરાબર, દરેક સમાજના લોકો સાથે, તો એ વસ્તુ તો અસર તો કરે જ ને.
હમ. હા, ખરું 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 ખરું.
અને ગામડા એરિયામાં તો પાછા સંબંધો જોવાતા હોય,
હમ.
આ કોઈ મહાનગર તો નથી.
બરોબર બરોબર. તો ભાજપની અને આમ આદમી પાર્ટીની પણ તૈયારી ત્યાં ચાલુ થઈ ગઈ હશે.
આમ આદમી પાર્ટીમાં તો સમજી લ્યો કે ગઈકાલે ગોપાલભાઈ એવું બોલી ગયા છે કે ભાઈ હું મારા પરિવાર સાથે આ વિસ્તારમાં રહેવા પણ આવું છું, કારણ કે એ લોકો એટલે સમજો કે ગોપાલભાઈ વ્યક્તિગત ઉમેદવારે એમની સાથે પણ મારે 2 દિવસ પહેલા વાત થઈ હતી
હમ હમ. બરોબર.
કે મેં એટલે આપણે વ્યક્તિગત ધોરણે એમના એવા એક કોઈ પણ રાજકીય સારા માણસ આવતા હોય આપણા વિસ્તાર, અને આપણે તો સમજી લ્યો અમે તો વેપારી માણસ છીએ, એટલે સારા કોઈ પણ વ્યક્તિ આપણા વિસ્તારનો ધારાસભ્ય બનતો હોય તો એમાં આપણે રાજી હોય ને.
હમ હમ હમ. હમ હમ. હમ હમ. હમ, ખરું ખરું ખરું.
એટલે એવા એટલે તો આપણે વાત થઈ છે, પણ હવે સમજી લ્યો કે આપણે તો મતદારોનું વોટિંગથી જીતવાનું છે ને.
હમ હમ હમ. ના, એક તરફ તમે પાછા ચૂંટણી પણ તમે લડવાના છો એ વાત કરી રહ્યા છો, બીજી તરફ ગોપાલભાઈને સમર્થન આપી રહ્યા છો, શું છે આ?
ના, સમર્થન તો એક સારું રાજકારણ સમજી લ્યો.
હમ હમ હમ.
સમર્થન એટલે સમજી લ્યો કે આપણે કોઈ એવું તો નથી કે એમના ઓલા છીએ એમ, સમર્થન તો સારા માણસ કરવું જ જોઈએ ને, કારણ કે એ તો સમજી લ્યો કે આખા ગુજરાતના નેતા છે,
હા, બરોબર બરોબર. હમ હમ હમ. બરોબર.
કોઈ સામાન્ય વ્યક્તિ તો નથી લડતા. ગુજરાત પ્રદેશ પ્રમુખ રહી ચૂક્યા છે, રાષ્ટ્રીય સચિવ છે, એટલે એનો કોઈ હું જરૂરથી વધારે વિરોધ કરીશ તો કઈ એવું તો નથી કે એને હું હરાવી દઈશ.
હમ હમ હમ. બરોબર.
સારી છે વ્યક્તિ તો સારી જ વાત કરવાની ને.
હમ હમ હમ
પણ એની સામે સમજી લ્યો મારા બી સારા પોઈન્ટ ઘણા છે ને.
ના, ખરું ખરું ખરું.
અને સારી વાત કરી અને લોકો કોને મત, જો સમજી લ્યો આજે એની સારી વાત કરવા વાળા હશે અને મારો થશે તો મારી વાત સારી કરવા વાળા હશે ને.
હમ એટલે તમારી ભાવના એવી છે કે વિસાવદરમાં સારો ઉમેદવાર જીતવો જોઈએ.
હા, એમ આપણે સમજી લ્યો કે એક વસ્તુ અત્યાર સુધીમાં બબે ધારાસભ્યોએ પક્ષ પલટો કર્યો, પછી સમજી લ્યો કે ખુમારીવાળી વ્યક્તિ કોઈ આવી નહીં.
બરોબર બરોબર. હમ
સમજી લ્યો કે ભાઈ આપણે એકવાર લોકોએ જીતાડ્યા છે તો એમના મતનો પૂરો ઉપયોગ કરી અને પ્રજાનું કામ કરવું જોઈએ
હમ બરોબર.
અને આ વિસ્તારમાં ટકી રહેવું જોઈએ.
હા, અને કેશુબાપા પણ ત્યાંથી ચૂંટણી જીતેલા છે.
હા, એટલે કેશુબાપા જયારે પહેલી વાર ચૂંટણી લડવા આવ્યા ત્યારે મારી ઉંમર બહુ નાની હતી. ત્યારે અમે લોકો આજે સોના ચાંદીના વેપાર સાથે જોડાયેલા હતા.
હમ હમ હમ
ત્યાં સુધી સમજો કે મેક્સિમમ અમે કોઈ પક્ષને ડાયરેક્ટ ઇનડાયરેક્ટ ઓપનલી કામ ન કરીએ, પણ ત્યારે અમે જે તે સમયે નાની ઉંમરે અમે કેશુબાપાને અમારા પપ્પાએ બહુ સારી એવી હેલ્પ કરેલી એમ.
હમ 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 હમ.
1995માં ફેમિલીએ અમે બહુ ઓપનલી મદદ કરેલી એમ.
બરોબર.
એટલે આપણે એવું નથી કે ભાઈ ગોપાલભાઈને તરફી ઓલું એમ, આપણે જો કે આજે કોઈ સારો ભાજપનો ઉમેદવાર મૂકશે તો હું એમ સારી વાત કરીશ.
હમ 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 હમ. હા, બરોબર બરોબર.
હા, તો એવો કોઈ અર્થ તો છે નહીં કે જરૂરથી વધારે જૂઠું બોલવાથી કે ખરાબ બોલવાથી જીતી જવાય છે.
હમ હમ. બરોબર. અને તમારી બીજી એક પોસ્ટ હતી કે સુરતના જ રહેવાસી છે કે મૂળ ભેસાણના ઉદ્યોગપતિ પાટીદાર, અને એનું સીઆર પાટીલ સાથે લોબિંગ ચાલુ છે, તો તમને ઉમેદવાર ખબર પડી ગઈ છે કે ભાજપના કોણ ઉમેદવાર હશે એવું કંઈ?
ના, એટલે અમે શું છે કે બહુ ઝાઝા લોકો સાથે અમારી અહીંયા પહોંચ છે, બરાબર.
હમ હમ હમ.
અને જનરલી કંઈક ને કંઈક ચર્ચા થાય અને હું પણ બહુ એક્ટિવ હોઉં એટલે આપણને આડકતરી રીતે પૂછતા હોય એટલે ખ્યાલ આવે ને.
હમ હમ હમ. હા હા, બરોબર.
આજે તમે છો, તમે પૂછો કે શું કર્યા જેવું છે, અને મને ખબર હોય કે તમે પાછા ડાયરેક્ટ ભાજપના પ્રદેશ પ્રમુખના ઓલા નજીકના માણસ છો,
હમ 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 હમ. હમ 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 હમ.
બરાબર. હવે અત્યારે તો સમજી લ્યો કે આપણે કોઈની નામ ઓપન કરી ન શકાય.
બરોબર, પણ તમને ઇનડાયરેક્ટલી નામ ખબર પડી ગઈ છે એમ ને?
ના, 100% હો.
બરોબર, તો તો તૈયારી કરવામાં પણ તમને મજા આવશે.
ના, એટલે જનરલી શું છે, બહુ ઝાઝુ રાજકીય ગણિત હું ધરાવું છું. ગામડા અંદર કોઈ ગામ એવું હોય ને ત્યાં કોનું ચાલે, કોની સામાજિક છે, રાજકીય છે, કયા સમાજનો વ્યક્તિ શું કરી શકે એ એટલી બધી માઇક્રો નોલેજ હું ધરાવું છું.
હમ હમ. હમ બરોબર. ક્યા બાત, વાહ.
સમજી ગયા તમે?
હમ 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 હમ
એટલે ઘણી વખત કોઈ સમજી લ્યો મોટો નેતા હોય તો એ આપણને નજરઅંદાજ કરતો હોય, પણ જ્યારે પરિણામ આવે ત્યારે પરિણામ બહુ બહુ ભયંકર પલટી મારે એમ.
હમ હમ.
એવું પણ પરિણામ હું લઈ આવી શકું એમ.
બરોબર છે નવનીતભાઈ. તો અમારી ઘણું બધુંની ટીમ સાથે વાત કરવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.